માં પીરસનારી મોસાળે જમણવાર, ડબલ આવકની વાતો કરી હતી પણ મૂળગા રૂપિયા ઊભા થાય એવી સ્થિતિ નથી ને બીજી બાજુ સ્વદેશી અભિયાનનું આપે જોર લગાવ્યું છે.
Pratap Dudhate વડાપ્રધાન નરેન્દ્ર મોદીને મગફળી મુદ્દે પત્ર જે છે તે લખવામાં આવ્યો છે. મગફળીમાં કેટલાક નિયમોના કારણે નિકાસ ન થતી હોવાની વાત Pratap Dudhat છે તેના દ્વારા કરવામાં આવી છે. સમાચારમાં આગળ વાત કરીએ તો સમાચાર અમરેલીથી સામે આવી રહ્યા છે કે જ્યાં કોંગ્રેસ નેતા Pratap Dudhate વડાપ્રધાન નરેન્દ્ર મોદીને ખેડૂતને લક્ષીને એક પત્ર લખવામાં આવ્યો છે. Pratap Dudhate વડાપ્રધાન નરેન્દ્ર મોદીને મગફળી મુદ્દે પત્ર જે છે તે લખવામાં આવ્યો છે. સાથે જો વાત કરવામાં આવે તો મગફળી મામલે Pratap Dudhate વડાપ્રધાન નરેન્દ્ર મોદીને પત્ર લખવામાં આવ્યો છે. સાથે જ મગફળીમાં કેટલાક નિયમોના કારણે નિકાસ ન થતી હોવાની વાત Pratap Dudhat છે તેના દ્વારા કરવામાં આવી છે. ખેડૂતોને પડ્યા પર પાટું જેવી સ્થિતિનું નિર્માણ થઈ ગયું હોય તેવી અત્યારે વાત જે છે તે જોવા મળી રહી છે. મગફળીનું ઉત્પાદન છાસઠ લાખ ટન જેટલું થયું છે એ પ્રકારની વાત Pratap Dudhat દ્વારા કરવામાં આવી છે. મધ્યપ્રદેશમાં ખેડૂતોને રાહત મળી છે તો પછી ગુજરાતના ખેડૂતોને રાહત કેમ નહીં, આ પ્રકારની વાત Pratap Dudhat દ્વારા કરવામાં આવી છે. મધ્યપ્રદેશની જેમ ગુજરાતમાં ભાવાંતર યોજનાનો લાભ એ ખેડૂતોને આપવો જોઈએ તેવી વાત એ પત્રની અંદર ઉલ્લેખ કરવામાં આવ્યો છે. ખેડૂતની બસો મણની ખરીદી થાય અને સીધા જ એના ખાતામાં એ પૈસા જમા થાય. કપાસની આયાત ઉપર ઝીરો ટકા ડ્યુટી લગાવવામાં આવે છે એવી વાત Pratap Dudhate કરી છે. અને બીજી તરફ મગફળીને તેમણે વાત કરી છે તો કે સિંગદાણાના એક્સપોર્ટની અંદર એ નિયંત્રણ લાગુ કરી દેવામાં આવતા ખેડૂતો અત્યારે બેહાલ થઈ ગયા છે. ખેડૂતોની બમણી આવક થશે કે પછી ખેડૂત બરબાદ થશે, આ પ્રકારની વાત Pratap Dudhat છે તેના દ્વારા કરવામાં આવી છે. બીજી તરફ ખેડૂતના દીકરા તરીકે એક લાગણી જે છે તે વડાપ્રધાન તમને હું વ્યક્ત કરું છું તેવી વાત Pratap Dudhate એ પત્ર મારફતે તો કરી જ છે, સાથે જ એમણે એક વિડીયો બનાવીને પણ એ પોતાના સોશિયલ મીડિયા માધ્યમથી એમણે વાયરલ કર્યો છે, જેની અંદર વડાપ્રધાન નરેન્દ્ર મોદીને તે ખેડૂતોની જે મગફળી મામલે એ આપવીતી જે છે તે વર્ણવી રહ્યા છે. શું કહી રહ્યા છે Pratap Dudhat, આવો સાંભળીએ એને.
નમસ્કાર. ગુજરાતના પનોતા પુત્ર અને દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી આપને પત્ર મારફત એક વિનંતી કરતો પત્ર લખ્યો છે કે ગઈકાલે અખબારી નિવેદનો અને ટીવી મીડિયા મારફત ખેડૂતો માટે જાણવા મળતી આપની યોજના પ્રતિ ખેડૂત સિત્તેર મણની આપ ખરીદી કરવા માંગો છો.
એક બાજુ મધ્યપ્રદેશની અંદર તમારી સરકાર એટલે કે ભાજપની સરકાર મારફત સોયાબીનની અંદર ભાવાંતર યોજનાનો લાભ આપી અને ખેડૂતોને ડાયરેક્ટ ખાતામાં આપ લાભ આપી રહ્યા છો, તો આપ તો ગુજરાતના પનોતા પુત્ર છો ને. આપણે પણ અહીંયા ભાષણોમાં કીધું કે હું બે હજાર ને બાવીસ પહેલા ખેડૂતની બમણી આવક કરીશ. સિત્તેર મણ ગયા વર્ષે બસો મણની આપણે ખરીદી ગુજરાત સરકાર નાફેડ મારફત થઈ હતી, તો મધ્યપ્રદેશની જેમ ભાવાંતર યોજનાનો લાભ મળે અને ખેડૂતના બસો મણની ખરીદી થાય ને સીધા જ એના ખાતામાં જાય એવી એક આપને લાગણી વ્યક્ત કરતો પત્ર લખ્યો. સાથે સાથે હિન્દુસ્તાનની આપ આપની સરકાર મારફત એક સંસ્થા ખેડૂતોની અપેડા નામની સંસ્થા મારફત ગઈકાલે એક્સપોર્ટ ઉપર નિયંત્રણ કરવાનું જે કામ કર્યું, સિંગદાણાના એક્સપોર્ટરોનો સિંગદાણા એક્સપોર્ટ ગઈકાલથી બંધ થઈ ગયા છે. મનસ્વી પ્રકૃતિથી જે કાયદા કાનૂનમાં ફેરફાર લાવી અને એક્સપોર્ટ ઉપર નિયંત્રણ લાવવાનો જે પ્રયત્ન થયો છે, ત્યારે હિન્દુસ્તાનના અને ગુજરાતના ખેડૂતો પાયમાલ થઈ રહ્યા છે. આપ ગુજરાતના પનોતા પુત્ર પણ છો ને દેશના વડાપ્રધાન પણ છો. માં પીરસનારી મોસાળે જમણવાર, ડબલ આવકની વાતો કરી હતી પણ મૂળગા રૂપિયા ઊભા થાય એવી સ્થિતિ નથી ને બીજી બાજુ સ્વદેશી અભિયાનનું આપે જોર લગાવ્યું છે. કપાસની ઉપર આયાત ઉપર ઝીરો ટકા ડ્યુટી, સિંગદાણાના એક્સપોર્ટની અંદર નિયંત્રણ ઉપર લાવવામાં આવ્યું, સિત્તેર મણ પ્રતિ ખેડૂત ખરીદીની વાત. આનાથી ખેડૂતની બમણી આવક થશે કે ખેડૂત બરબાદ થશે એની આપના સરકાર અને આપની ગુજરાત સરકારને પ્રવક્તાઓ મારફત પણ સ્પષ્ટતા થાય એવા ખેડૂતના દીકરા તરીકે લાગણી વ્યક્ત કરું છું. ને ફરી વખત પનોતા પુત્ર માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી આપને પત્ર મારફત જાગૃત કરી રહ્યો છું કે મારા ખેડૂતોને પાયમાલ કરવાનું બંધ કરો અને એને મળતા લાભો આપો એવી વિનંતી કરું છું. ધન્યવાદ.